વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમાર સાહેબ વડોદરા શહેરમાં શરીર સંબંધી અને પ્રોહિબિશન દારૂ સપ્લાય કરતી ગેંગો ઉપર ઋષિ ટોકના ગુના હેઠળ સકલ જોઈ લીધી હતી એના અનુસંધાન એક આ ભારસિયા પોલીસ સ્ટેશન હદમાં રહેતો ઇસ્ટેડ ગુડલેગર અલ્પુ સિંધી પોતાના સાગરીતો મારફતે વિપુલ માત્રામાં વડોદરા શહેરની અંદર ભારસિયા પોલીસ અંદર મે બે પચીસ ની અંદર ઋષિટોપનો આઠ આરોપીઓ વિરુદ્ધ ઋષિટોપનો ગુનો નોંધાયો આ ગુનાની તપાસ એફ ડિવિઝન પ્રણવ પટારીયા સાહેબ કરી રહ્યા છે જે તે વખતે પાંચ આરોપીઓ ની ધરપકડ કરેલી અને આ પાંચેય આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડી જેલમાં છે આ ગુનાનો મુખ્ય આરોપી અલ્પુ સિંધી પોલીસ પકડથી દૂર હતો જે તે વખતે અમે જુદી જુદી શહેરો અને જિલ્લા બહાર તેમજ રાજ્ય બહાર ક્રાઈમ બ્રાન્ચની ટીમો રવાના કરેલી અને અમે ખૂબ પ્રયત્નો કરેલો અને પ્રયત્નોના ભાગરૂપે અમને ચોક્કસ બાતમી મળેલી કે હરિયાણાની અંદર એ ગુરગાંવની અંદર એક ચોક્કસ જગ્યાએ પીજીની અંદર રહે છે એ બાતમીને હ્યુમન રિસોર્સથી અને ટેકનિકલ રિસોર્સથી એને ચોક્કસ જગ્યા પ્રસ્થાપિત થયેલી અને ગઈકાલે રાત્રે અમે એ આરોપી હરિયાણા મુકામેથી મળી આવેલો અને એને આજ રોજ હાલ વડોદરા શહેર લાવવામાં આવેલો છે આ આરોપી આ અગાઉ વાસદ જિલ્લા આણંદ ખાતે એસએમસીની જે પ્રોવિશનની મોટી રેડ કે જેમાં ત્રીસ લાખ જેટલો દારૂ સપ્લાયમાં એ વોન્ટેડ હતો એ સિવાય ફતેહગંજની અંદર ફતેહગંજ બ્રિજ ખાતે જે હેરી સિંધી છે એ પણ લિસ્ટર્ડ બુટલેગર છે એ બુટલેગર સાથે પણ ફતેગંજ બ્રિજ ઉપર એપ્રિલ બે હજાર પચીસમાં એને મારામારી કરેલી ત્રણસો સાત જેવો ગંભીર ગુનામાં પણ એ વોન્ટેડ એકંદરે હાલ એના વિરુદ્ધમાં ગુના નોંધાયેલા છે જે હાલ પ્રોબિશન ગુનાઓ ફતેહગંજ તેમજ વારસિયાના ગુચ્છીટોકના ગુનાના કામે જે તે આઈઓને સોંપવાની તજવીજ હાલ ચાલુ છે અને એ સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલો છે કે કેમ તેની વધુ પૂછપરછ હાલ ચાલુ છે અમે જ્યારે આ ગુચ્છી ચોક ગુનો નોંધાયો ત્યારબાદથી એ ગુચ્છી ચોક ના ગુનાના કામે એ વોન્ટેડ હતો તેમજ ફતેગંજ બ્રિજ ઉપર હેરી સિંધી સાથે ખૂનની કોશિશ કરેલી ત્યારથી પણ એ વોન્ટેડ હતો તો જે તે વખતે જ વડોદરા શહેરની જુદી જુદી ટીમો આ આરોપીને પકડવા માટે કાર્યરત હતી કેમ કે એનો ગુનાહિત રેકોર્ડ પ્રોહિબિશન ધારા હેઠળ ને હરિયાણા ખાતેથી એનું દારૂની લાઈન સાથેનું કનેક્શન ભૂતકાળમાં પ્રસ્થાપિત થયેલ છે જેથી કરીને પોલીસ ટીમો આ હરિયાણાને તેની આજુબાજુમાં સતત રહેલી આ પ્રયત્નોના ભાગરૂપે અમે એને પકડવામાં સફળ રહ્યા છે ઘણી બધી એફર્ટ્સ પોલીસને આમાં કરવી પડી છે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ રિસોર્સિસ ઘણી પોલીસ પ્રયત્નો કરતી હોય છે અને એ પકડથી દૂર જતો હોય છે પણ તેમ છતાં અંતે અમે સફળ થયા છીએ અને એને આ હરિયાણા મુકામેથી એને પકડવામાં સફળ થયા ટોટલ એના વિરુદ્ધમાં બે હજાર બારથી એનો પ્રથમ ગુનો હતો ત્યારબાદથી હાલ સુધીના એના બાવન જેટલા ગુના રજીસ્ટર થયેલા છે જે મહદઅંશે વડોદરા શહેરના છે અને એની આજુબાજુના જિલ્લાઓના છે આ ગેંગ કેવી રીતે આ ગેંગ મહદઅંશે દારૂ હરિયાણા મુકામેથી લાવી અને આપણા વડોદરા શહેરમાં એના આજુબાજુના વિસ્તારની અંદર આણંદ તેમજ બીજા જિલ્લાઓની અંદર દારૂ સપ્લાય કરતી હતી અને એમાં એ જુદા જુદા સાગરીતોનો ઉપયોગ કરતા આ સાગરિતોનો અમે રેકોર્ડ જોયો અને એમાં કુલ આઠ આરોપીઓ જે આ દારૂ સાથે સીધા સંકળાયેલા છે અને એ આઠ આરોપીઓ વિરુદ્ધ ગુસ્સીટોપનો ગુનો મે બે હજાર પચીસની અંદર આપણે વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધ્યો છે એ પૈકીનો આ છઠ્ઠો આરોપી છે કે જેને આપણે આજ રોજ ધરપકડ કરવા હાલ હજુ બે આરોપીઓની ધરપકડ બાકી છે કે જેમાં છ થઈ ગયા છે જે બાકી જેમાં ધર્મેશ સચદેવ છે અને એક બીજો મોહિત મનવાણી કરી દે છે બેની ધરપકડનો પ્રયત્નો ચાલે એ રૂટીન પ્રોસેસ છે કારણ કે અમે આ એને પકડવા માટે અમારા પણ અમારી ઓળખ છુપાવે જુદા જુદા પ્રયત્નો સાચી વાત છે એમણે આર્થિક લાભ મેળવેલો જ છે અને આર્થિક લાભ ની આખી તપાસ જે છે એફ ડિવિઝન કૃષિક કરી રહેલ છે અને એમને એ બાબતે પુરાવા પણ મળે છે મેં આમને કીધું એમ કે એ અત્યાર હાલ સુધી નાસ્તો કરતો શહેરના જુદા જુદા આ શહેર છોડી રાજ્ય છોડી અને જુદા જુદા રાજ્યોમાં ફરી રહેલો હતો અને પોલીસ પણ એની પાછળ જ ફરી રહી હતી અને અમને થોડાક દિવસ પહેલા ચોક્કસ માહિતી મળેલી અને એ માહિતી આધારે અમે એનું ચોક્કસ લોકેશન પ્રસ્થાપિત કર્યું અને ગઈકાલે જ એની અમે એને મેળવવામાં સફળ રહી દારૂ સતત પોલીસે કેસ કરતા રહ્યા છે અને આગળ પણ અમે પોલીસના કેસ કરતા જ રહીશું અને આ ગુસ્સીટોકના ગુનાના કામે આ રજીસ્ટર થયા પછી બિલકુલ હાલ દારૂનોમાં એકદમ સદંતર નાશની પ્રક્રિયા પોલીસે હાથ ધરી છે